આ ડુંગા એક તો હરકતો નહીં, કેટલી ફૂંક મારી મારીને થાકે હું તો. એટલે લીલો લાકડો લાવે ખૂબ તો ચારનો કલાકનો ફૂંકો માર માર કરું, ઘડીક તાન ઓલે જાય, ઘડીક તાન ઓલે જાય, શું કરવાનું કે? અને આપણે ડોસી નાહી જઈએ બરાબર, એક તો ફરવા જતી રહી રહી મારી હારી ઘેર રહેતી નહીં, થોડીક વાર એનો ટોકો ટકતો નહીં ઘેર. આ કોક કે હેડો ફરવા, આ તૈયાર થઈ ગયા, આ બિસ્તરા પોટલ લઈને નીકળી ગયા. ના ના, ઘરનું તો એને પડી જ નહીં. અહીં મારા નાનું ઘરમાં છેલ્લું કોમ પોક હોય, અહીં ઢોરાનું કરવાનું, ખેતરનું કરવાનું, આ ઘરનું કરવાનું, અને બધા જેટલો ના જાત જાતનો બધો કોમ હોય બરાબર, કોમ બોમ બધું કરવાનું, એક તો કંટાળી જવાય. હે હું તો રખવા બરાબર નો થાય. પેલા દારૂનો ભઠ્ઠો ચાલુ છે કે નહીં ચાલુ હોય? વચમાં બે દાડા તો બંધ રહ્યો તો બરાબર. આ તો જવા દે, ઓટો મારવા જવા દે. અમે મન તો જો ને રખવા થાય નસન બસન તૂટે હ. બે દાડા પેલા ધંધો બંધ રહ્યો એટલે પીધો નહીં ને, એટલે આ તો પ્યાલી ધારનો પીવો મારતો. એટલે લાય થોડો દારૂ બારૂ પી આવું અને હું રોધવાનું બોધવાનું તો રોધું પેલા પીને આવું ને પછી રોધીશું. અને પછી કયો નહીં લાકડો હળગતો, હું જોઉં, હું હળગાવું પછી. અને ડોસીને તો આવવા દે, એના પટા ઢીલા કરું, શાંતિ રાખતું ડોસી આવી જઈ ફરવા. જો આ ઢોળાએ મારતો બાપરો હુકો પડ્યો હ, હુકું હુકું ખવડાવવું પડે હ. પાટવાનું પાટવાનું બધું ના ખાવાના બધા નાટક હોય. હું જા ને જેને જે કરવું એ કરે, મને તો પેલા પીવા જવા દે.
બે દાડા તો રેડ પડી ના પોલીસ વાળાએ, એ બે દાડા ધંધો બંધ રહ્યો, જબ્બર નુકસાન પડ્યું. ગોળના અને ફટકડીના પૈસા રહ્યા નહીં. હવે તો કોક કરવું પડશે. આજ ગાળ્યો હોય ને આમાં વાંધો નહીં. આજ તો થોડો જોવા દે ચેવો બે દાડી ને આમ પેલી એ તૂટી જઈ હ. મહાદેવ, મગજના તાર ખુલી જાય એવું બન્યો હાથ તો. એક પલમ ચોક લથડીયો ખાવાનો હ. ખાલી બાબા ચોક આવે ને ગરાગ એટલી રાહ જોઈ રહ્યો હું. હવે તો ધંધો તો બે નંબર નો જ કરવો હ, જે થવું હોય થાય, વટથી જ જીવવું હ. બે દાડા બહુ જ માર ખાઈ લીધો પોલીસ વાળા, જબ્બર તોડ્યો, હજુ બૈરા દુખાવા મન તો. પૈસા પૈસા જ છે આમાં તો. આ પોલીસ વાળામાં આવે ને એટલી રાહ જોઈ રહ્યો હું. જો 500 પકડાઈને મોકલવા, પણ માર નહીં ખાવું. થોડો માલ કડક થઈ ગયો, મેં થોડું મિલાવવું પડશે. નકર એક તો હમણાં જ જેલમાં જઈને આવ્યો હું ને હમણાં પાછું ચેક ને કોક થયે ને તો પથારી ફરી જાય મારી. એક તો આટલું તો બહુ થઈ ગયું અને થોડો વાઘો હંતાડતા દે. હા હા, થોડું ચાખી જોવો કેવું થયું હ.
હા હા, આમાં સારું થયું હ. સારું, અત્યાર સુધી તો પોલીસ વાળાએ માર્યો, પણ હવે તો ભરણ ભરણ ચાલુ થયું. હવે તો ખુલ્લે આમ જ વેચવો હ, કશું કરવું નહીં બીજું. જે મજા હે ને આમ જ છે. સારું, આ ધંધો એવો કે જેમાં તારય ન હે ને, વેચવા વાળો તરીએ જાય ને ડૂબીએ જાય, પણ પીવા વાળો તો ડૂબ જ, એ તો ખબર જ છે. પણ આ જો સુધી હીએ ને તો સુધી મારું ઘર ચાલશે, નકર મારું ઘર ચાલુ કાઠું હ. હવે કોક કરવું પડશે વાનું, મોટા પાયે ચાલુ કરવું પડશે. બીજી બે ભઠ્ઠી મેલું અને ગરાગી વધારાવું, તાણે મજા આવશે. ચો મેલીશું ભઠ્ઠી? એક તો બનાવું, પણ બીજી ચોક ભઠ્ઠી ગોતવી પડશે. હારું, હા હા, કરીએ હેડો તને બીજી ભઠ્ઠીનું.
અલે લે, કર્યો ડખો. માર તો જો થયું થયું, ઘેરથી તો મોટા ઉપર નીકળી જાય દારૂ પીવા માટે. અને ખીચામાં પૈસા તો હા નહીં. એ પૈસા નહીં તો થઈ ગઈ હેઠ. તો ગમે તે એકાદો બંકો હશે ને આગળ, એને ઉઠાવું, એને દારૂ પીવડાવું, એના પૈસા દારૂ પીવા. એકાદો તો મળશે મને મુર્ગો, તેમ નહીં મળે, મળશે મળશે, એકાદો મળશે. અને બાકી ચમ ના હાલે. આપણે આટલા દારૂ રોજ દારૂ પીએ ના તો બરાબર, એક દારૂ આપણે શરમ નહીં રાખો. એના છો પૈસા કેટલા હતા ને કેટલા રહી ગયા, કેટલા હાલ્યા ને કેટલા રહી ગયા, બધાને પૈસા આપણે હાલ દેવાના. હમ અત્યારે બાકી પીએ.
અડધી ને અડધી આમાં જતી નહીં ને હવે શું રહ્યું હવે? ત્રણ દાડા પોણી નતું હતું ને હવે પોણી આવ્યું ને ત્યાં મકોરા ને બકોરા ખાઈ ગયા. હા, મારા ઉપર આવ્યું હો. આ ગઈરીને ચાંદનું કીધું ભાત ને ભાત લઈને આવવાનું, તાપે ચડ્યો, ચાનો લઈને આવશે. શરીરનો ઠેકાણો હતો નહીં હમણાં, કંટાળી જેવું શેતી ને શેતી ચાના આવશે. હવે તો સારું. હા, હવે સારું કરજો. આ ગઈરી તો નહીં તો હું કંટાળ્યો ગઈરી તો. શિખર હું ભાત નહીં આવી ને તે ખબર જ નહીં પડતી. ના ના, ખબર ના પડે કે એનો ધણી એક 12 વાગે તોય તપા તો ભાત લઈને આવીએ. શું કરવાનું?
અલા જુગલા, શું કરે હાલે તું?
અલે લે આ રગલા આય.
શું કરે આખો દાડો ખેતરમાં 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 ખેતરમાં?
લે આ પોણી આવે હો ને વાળવાનું હો ને. જો ને યાર, કેવું હોય બધું અમારે તો.
હજુ પાણી નહીં આવ્યું?
નહીં આવ્યો અમારે સોરા પેલા આપડે પેલા ભાઈ નહીં બોલેલા હતા.
કોણ? બરાબર, એવું એમ? ઈંડા વાયા દીએ?
આ જો ને આ વીઘો કર્યો હો.
બરાબર, ના સારું કર્યું.
તાન શું કરીએ?
હા તો કરો ને ઈંડા ઘેર બેઠા બેઠા.
કોણ હે યાર પહાડ કરવા વાળું? હું એકલો હું મથ્યા જઉં.
ના ના, એ તો હા.
આ પેલી ગૈરીને અમાર ગૈરીને ચાલનું કીધું હો ભાત લઈને આવવાનું. એ ના એ કંટાળ્યો યાર હું તો. શું કરવાનું કે હું ખાય આમ અહીં આવ્યો હવાનો તો આ ભાત પોણી આલવાની હાઈ.
હજુ ખાધું નહીં તે? લે, શું કરવાનું?
તાન
એક કામ કર, ખાવાનું પછી રાખ. અને પાણી કેટલા વાગે આવવાનું કે મને?
પોણી તો આવો હવે.
કલાક કે કલાક જેવું
હા તો લાગશે જ નહીં. શું હતું
તો લેહાડ ના મારા અંગાત આવીએ આપણે થોડું કોમ હતું, પીવા જવું હલે.
ચોકન જવું એટલે હું વાત કરી.
હા તો બસ
હા હવે પણ કરશે તો નહીં.
એ તો યાદ ને, એ તો પીને એ તો પછી આપણે બે જણા પાણી વારશું. તું આ શેઠા વારજે, હું પેલા હમા શેઠા વારે. અને ખાવાનું તો ટેન્શન નહીં, ખાવાનું આપણે ઘેર બનાવીશું સારું.
એટલે ભાભી આવશે તો ભાભી
કોણ? અરે એ તો આવશે તો એ તો દેહે પાછી બૂમા પાઈ. આપણે તું કલાકનો હવારો નહીં કરે હજુ બરાબર, હજુ આવી નહીં. હે તો એ તો આપણે તો કાંઈક આવશે તો કરીશું.
વાત સાચી
એટલે પેલા તમારા ઘેર આપણે પેલા દારૂ બારૂ પીએ પેલા, બરાબર?
ક્યાં તો નહીં પણ પીધું એવું તું નકર તો યાર આટલી ઉંમરે છૂટું કરાય મારું.
ના ના નહીં કહેવાનું, કોઈ થોડું કહેવાનું હે. ના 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 એવું નહીં કરો. લે હેડ તો પીતા હેડ હેડ, નરું કામ તો આખી જિંદગી કરવાનું છે.
ઓય રોટલો નેટ નેટ ઉભરે ચંપલ પહેર. અરે હાથ હાથ યાર આ બધું ઉંમર થઈ ને આ ખહી ગયું બધું.
ના ના થાય એવું થાય.
શું કહીએ કે એટલે તારે એવું
લે મને લે, આ તો આમાં ગહેરા થયા તારા શું કરીએ કે
શું કહેવાનું બે એ તો શરદી થઈ છે બોલ.
શરદી થઈ ગઈ. એટલે આ તારી શરદી ને તાવ ને બધું કાઢી નાખેલા. હેડ ખાલી તું અંગાત હેડ મારા.
એવું
ઓહો. અને વાત વાપરી હતી કે પેલા બે દાડા દારૂ ધંધો બંધ હતો.
એટલે વાત નહીં એવું વાપર્યું એટલે તો કહું છું કે ચાલુ હે કે બંધ હે? હા
એટલે જબ્બર માર્યો કે પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા, એને પકડ્યો હતો ને પોલીસ સ્ટેશનમાં લઈ કે બહુ માર્યો હોય, જબરજસ્ત માર્યો કે.
એવું પણ એ જવા દે. જુઓ ને માપનું પીવડા છે મને તમ
હા અરે તું માપનો પીજે અને હું એક પેક થોડો વધારે મારે, કેમ કે મને હે ને બહુ નશો દુખાવે બરાબર, બહુ નશો તૂટે એટલે મારા પીધા વગર ચાલે એવું નહીં. અને મારે તો અમે ડોસી ઘેર હા નહીં, ડોસી જઈએ ફરવા.
શું છે?
એટલે એ તો હા અરે હતી જ નહીં ઘેર, જો તો ફરવા ના આવી જાય તાન.
ના અમારા ડોશીને તો એવી ચિંતા નહીં, અમારે તો ઘેર ના ઘેર જ હોય.
ના આને તો બહુ ફરવા મેલી હોય તો પાહી જ નહીં પર આવી જોન તો બસ ખાલી કોઈ કેવું જોવે કે આ જગ્યાએ જાઉં. હા તું બસ તું ક્યાંય નહીં સોગન એક બે મિનિટ મને પૂછવા રહેતી ને નહીં જાય.
ઘરનું કોણ કરે તા?
મારે કરવું પડે છે. અમે લઈને આવ્યા છીએ આપણે મોટા ઉપર જતા જોન લઈને પહેરવા માટે તો લાયા તો પૂરું તો કરવું પડે આપણે બધું.
વાહને તો ધોઈ
વાહન તો કચરો ભરું પોતીઓ કરું ને બેહનું સોને ભરું.
લે હું તો લોટોય નહીં બોલતો.
તારા યાર તું રાજા સાહેબ જિંદગી જીવવા વાળો માણસ બરાબર. અને અમારે તો યાર શું કહીએ કે અમે કરવું પડે, ભાગે ભક્તિ કરવી પડે અમારે એવું યાર.
હા અમારા ડોશીને થોડું ઓછું વાપરા, થોડું ઓછું વાપરા.
હા પણ ફોનમાં હરી ખાલી ભેળ કાઢતો હતો.
અમે એક આઠ વાગે થપું જ રહીએ.
એટલે ડખો ભરે નહીં મારે બી હરી થઈ જાય પૂજી ભાઈ. ના ના હેડ તો હેડ થોડું પીએ હેડ પેલા.
હા ને ભાઈ પણ માપનું હોય આપડા એટલું બધું ના પીવાય.
હા એ તો આપણે પૂછીએ હેડ પૈસા. હા
નોમ ચાલે આપણું.
અરે વાહ શાબાશ.
આપણા નોમે તો ગોમે ડંકા વાગે.
મારા જે તો હું એ પૈસા તો લાવ્યો નહીં બરાબર.
હું
એટલે મેં ગણતરી હતી પછી એક રસ્તા મુર્ગો મળે ને તો એના પૈસા પીવાનું હતું.
ભલે પીતા જાય પણ નોમ ચાલે આપડે.
ના ના બરાબર હલે હલે
ખાલી જુગો કહે ને.
હાલ બે કરો એમ.
હા હાલ દે.
હારું હારું હેડ લે આપણે જઈએ કને.
હા હે ભાઈ પી ગયો.
હા હા
હા લ્યા, બે જણા આવે તો હ આમાં મજા આવશે. બે ગરાગ આવ્યો હાબા દે હળો તાન, ઘણા દાડે ધંધો થશે. અલે આ તો પેલા બાકી વાળા હ. માં જો અમને તો આલવો જ નહીં. પેલા આગળના પૈસા બાકી હે ને રે હાલ તાણ આગળના પૈસા લેવા પડશે અમના જોડી. આગળના પૈસા આલે ને તો જ દારૂ આલવું કે ના આલું, ભલે કગરે ને તોય ના આલું. આજ તો આગળના બહુ બાકી હ. પોલીસ આમ તો મેં ભર્યા.
ચાલુ બોલે ધંધો અડ્ડો ચાલુ હજો.
ચાલો યાર, આ તો બે દાડે જ ખોલ્યો હ.
હા, એ તો વાત વાપરી તમે
બે દાડા લઈ ગયા તે લબ્બર જેવા કરે હે, હજુ આમ મકોડા દુખી રહ્યા.
તો બહુ મારે તો.
જબ્બર આમ બરફ ઉપર ઉઘાડીને મારે તાન હું બે નહીં.
શું વાત કરો? એટલે પીવા મારે કે વેકવા મારે? ના ભાઈ, અમને તો નહીં મારે ભાઈ, અમે તમારો નામ આપીશું.
શું મારું નામ નહીં ભાઈ હો, હું તો છૂટી જઈ, હું તો પૈસા ભરીને છૂટી જઈ.
અને
હાલ તો પૈસા ભરીને જ આવ્યો હું.
તમે ઓળખો મને?
હા જુગો ને, હા જુગો જુગો ના
હા
ના ના માના.
કોણ?
હા, રગલો.
હા પેલા પેલા એમના ડોશી પેલા આગળ રખડ રખડ કરે હીરો.
આ એ
હા, એ રે હું એ પોતે
રઘુ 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 ને? અલે
રખો
રઘો.
આ Raghubha, બોલો બોલો બોલો, કેવું કયો?
મને તો કેતા આપણું નામ
બસ આયા હતા, પીવા આયા હતા.
એવું એમ ને?
વાહ વાહ.
તે આજે જ ખોલ્યો ધંધો, આવી જાઓ.
હા તે લાવો ને.
પણ નોમે લેવું પડે યાર.
ના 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 ના, અરે જુગાબા વાત સાચી, પણ અત્યારે જ પોલીસ પૈસા ભરીને આવ્યો હું.
એટલે આપણું નામ છે એવું ખબર તમારે?
અરે શરમ કરો, શરમ કરો, હાલો હાલો થોડું હાલો યાર.
હે શરમ જ છે, શરમ કરીને જ કીધું.
એ
પણ અમે ગોમના ગોમના
અને આગળના છે,
રગલા એવું ના કરે. આ લે આપણું નામ ચાલે યાર, એ તો કે
અરે પણ આગળના બાચી હ, આગળના ઓના 1500 હ.
કેટલો બાકી? અરે જમીન વેકી મારશું, આ દેશે તમારે તમારે જે લેવું હોય મારે લે, મારે બે વેકી મારું
વીઘો નોમે કરજો.
મન તો પૈસા થી મતલબ હતો, બે વેકો વીઘો વેકો તો પોતે વેચાઈ જો.
તો ભાઈ અત્યારે હાલો, અત્યારે હાલો, એ તો ભાઈ હાલીશું.
ના પછી નહીં, પેલા પેલા પેલા.
ના ના, હાલો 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 હાલો,
એ દબાઈ દે ને.
અલે 1500 બાકી હતા, આ 200 રૂપિયા શું કરવાના?
આમાં આલીએ ગયા ભેંસ ભેંસ વેચા દો આમાં.
અત્યારનું રાખો, બીજા પૈસા તમારે તમારા ચોપડામાં લખી દેવો, કદાચ લેબન થરે લખી દો તો અમે હાલ દેશું.
અરે લેબડા થડીએ થોડા લખવા, બે દાડે તો બે પોલીસ વાળા ભર્યા ને તમારું મન જોણે હ.
ના ના, એ તો થાય એવું તો ધંધામાં તો એવું રહેવાનું, એ તો મારે ખાવું
હવે માર ખાઈને પૈસા ભર્યા તમે મોનશો?
હા, મને મકોડો દુખાય એવું તમારે જેવું.
પડે માલે ખાવું પડે એવું હોય.
અરે પણ તમને તો એમની દુખાય તો માર ખાઈને દુખે હ.
હા રે એ મન ભાઈ
હાલ હાલો હાલો થોડું હાલો બે હાલ હાલ હાલો હાલો હાલો.
આ છેલ્લી વાર હવે પૈસા વગર નહીં આલું. હા
અને તાજું બનાવ્યું ને,
હજુ તો આજે જ ખોલ્યો એટલે તાજું જ હોય ને.
નકર હું તો ઘેરથી પહેલી ધારનું પીવા આવ્યો.
હા અરે પહેલી ધારનું તમે ખાલી આમ પીવો ને તો તમારો આમ એમ મગજના તાર ખુલી જાય, ઘેર પોકતા તમને કાઠું પડી જાય.
હા એવું. અરે એક વાત કહું, આપણે ડોસીને પીવડાવીએ તો?
સાચું કહું, ડોશી ટકી તો સારું રહે, અને જો નહીં ટક્યું તો ભગવાનના ઘેર જશે.
હા, અમારે ડાખો પડે.
રગલા
હા હા, બોલો બોલો, શું કહો?
એટલે ઘેર આવે ને એ નહીં આવે.
એવું પણ મારે તો ડખો થાય તો ઉપરથી આપણો મારે
હોવ.
તાના
તાન.
હા, એ થાય હો, એ થાય.
હ તાન આપણે પી ગયા તો આપણે એમને મારી તો એ પી જાય તો આપણે ના મારે લે.
અરે તો તમારા પડાક ઢીલા કરી નાખો.
તાન ઉપરથી આપણો ઘરની બહાર કાઢી મેળો વાત કરો.
એટલે આ લુગડો ધોવાની જગ્યાએ તને ધોઈ નાખશે, મને
સાચી વાત.
હા, લ્યો
તો અનુભવ છે.
હા લે આના લો આના
લ્યો, પેલા થોડું પીવો. હા લ્યો,
હા, તમે પીઓ ને રાખો, તમે મોટા
પીવો પીવો પીવો. હા થોડું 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 પીવો ભાઈ, હું પીવું તો ખાલી ચેક તો કર કેવું.
પેલા પીવો.
હા
યા
સન
બે દાડા પછી બનાવી, જબ્બર બનાવી યાર.
એમ જોવાનું ને તાને.
આ તો માર ખાધાનું પ્રમાણ હતા ના તો.
અરે આમ કેવું લાગ્યું?
પણ માપનું હોય યાર,
કેવું લાગ્યું?
સારું યાર. હું વીના તી હાલ દે હું તો આ વખત.
હા,
આવો ના આવો દારૂ ગાળતા રહો. અરે આવી તો પીવાનું ને
અરે તે કોરો કોરો પીશો?
આ તો આપણી જૂની સિસ્ટમ.
એવું. હાર પીવો એવું
હા, આમાં નશો વધારે થાય તમને કહું તો. હા, હું વેચું એટલે મને ખબર હ.
હાર પી પી
આ ગરમી આઈ ચર ય.
હાથથી માથામાં ચરે એમ આ મુઢાઈ ના ચરે
આ દેખાય અનુભવ
એટલું આમ તો લાગવા મોડેલ લે.
તાન
તું જો ખાલી.
આટલું પીધું ને આટલામાં આવું કરો આટલું જ.
હાલો બીજું હારું હાલ.
હાર પી પી. અને થોડું ભાઈ ભાગશો થોડું ભાગો, પાણી પાણી થોડું નાખો, કડક લાગે મને તો યાર.
બહુ કડક હા,
કડક હા બહુ
જુગા જેવું હ,
હા
વપરાય.
બહુ કડક હા.
અરે રઘુભાઈ,
એટલે રઘુભાઈ આ બાજુ હ.
અરે હું રાખું ભાઈ
અરે અરે હાલ નહીં આવું લવડી કરી.
એવું થઈ ગયું, થોડું નાખવું પડશે.
કડક નહીં ને બહુ કડક હે.
ના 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 ના, નાખવું પડશે, આ તો
ચાલે.
તું નાખ નાખ
થોડું નાખવું જ પડશે તો જ આ થશે. હા ને, વધારે પી ગયો હવે લાગે જ છે મને.
લે. આટલા બે બે ઘંટામાં તો હમણાં થઈ ગયું. આ પાલું પીવા તો અહીંથી ઘેર જ ના ચાલે લે.
ના
તાન
અરે મારું કઈ
લ્યો,
હું પી ના ના એ તો અમારી પર્સનલ હતા.
હા,
હું પી લઉં બોલતો નહીં.
આપણું નામ ચાલે યાર.
તમે એવી રીતના પીશો?
હમ મને એવું બધું ના ભાવ, મને દેશી જ ભાવ આપણું જેવું.
એવું નહીં ફાવા? હા બરોબર બરોબર.
મન તો આવી એને જ પીવડાવવાનું.
હા, તમે પીધું તો ખરું હાલ.
આ હું પીધું, આ પીધું કહેવાય.
તને શું કહેવાય?
અરે માં જોઈ
હા તો આ બહેણી ના લે. આ જોવા પેલો ને
આવું થયું યાર આગલા હું થયું
અલે ઝાટકો આવ્યો મને.
ખીર બી તો નહીં આવે ને અંદર.
મય હા કોક પડી હોય જોજે.
અરે આવું આવ્યો આવું હું આવ્યો બઈને રખલા.
બતાવો તો. અરે પણ મને બતાવું તું તો ખરું. અરે ના, તમારે બીજું પીવું હોય ને મફત પીવડાવું બોલશો નહીં.
અલે પીને અત્યારે પીના નકા નહીં આલે.
અરે સમજાઈ દે લે, નોમ એટલે બોલતો નહીં.
હા એ Raghubha, આટલું ચાલશે ને? જોવા કે વધારે પડશે
હાલ ને પીશે હાલ હાલ
પીશે પણ મારા ઘેર બાજુ ને.
અરે હું પીવા અરે લાઈ
હા હા,
ટેન્શન નહીં લેવાનું.
મારી જો હિસ્સામાં જ અલગ
તું પી ના પી
યાર.
લે. આમાં મને બે પાલો હાલ દે.
બે પલો પીશે.
હવે બે પાલો આપણે તો એક બે પાલા તો નહીં.
અરે યાર પાલું બગાડ્યું અમને તો.
અરે મેં હજુ કીધું મને બહુ ના પાડતો.
2 મિનિટ તું બોલે નહીં, શાંતિ રાખ. લે બાઇટિંગ બાઇટિંગ લાવે એટલે ને.
હજુ એ કાલ છે મને. અરે એનો ભૂલી ગયો યાર.
લે તારો તો શું કહેવાનું મને કે લે
અરે હું લઈને આવ્યો છું, હજુ પછી ડોસી આવી છે ને.
લે લે.
સારું કોઈ લાયા હતા અમે ખાઈએ.
ખીચો કાચમાં છે ને હું તો દેખાતો નહીં.
અલ્યા દા લે લે જબરું કર્યું
એટલે માપે પીવડાવો.
Raghubha ને માપી
અરે પણ આટલી વારમાં મને તો ખબર નહીં.
એ
એ ભરે ભરે તમે ખાવો.
ના, તમે ખો.
આ આવું લઈને આવ્યો સિંગ જેવું.
અરે બાઇકિંગ આ આપણું.
એટલે ગમે તે હોય.
અરે હું તો બીડી અંગાત ખાઉં.
આ બીડી અંગા ખાવું પીવા?
હા, બીડી પીન ખાઉં હું તો.
અચ્છા એવું હે. એટલે શું ખાય હે?
હા, બીડી પીન આ બાઇકિંગ.
બીડી પીને શું ખાય હે?
અરે નહીં દેખાતું મારા આગળ તો લવડી નીકળે યાર લગલા.
એટલે એ આ તો રગલા તો ખોલાલ થઈ ગઈ લે.
કોણ?
એટલે
પેલા મારા યાર દોસ્તી ને આજ તો હા કાઢ નાખ.
હવે અમને આલે જેવું નહીં. હવે મને સાઈડમાં મેલ દેજે, નકર જીગરા હે ને બે જણા.
પેલા
પેલા મારા છોકરા ટોકો બાર લાવે ને ઓસંગુ લેતા હોય કે મને આમ આમ.
એ ઘેર ઘેર અહીં નહીં. એ રગલા, એટલે એ આ બે જણા અમને ખોટું પીવડાવી દો.
પેલા મોગો જો ભૂલ્યા.
તો આટલા દાડે આલ્યું નતું.
તે નવાઈ કરી. હા, તને ખ્યાલ થા આલ દઈશું અમે પૈસા, રોજ રોજ આલ દઈશું.
હવે પૈસા આલવાના હ. ચાણ આલ્યા, ચાણા આલ્યા અત્યારે લઈ
અરે મારા ભાઈને ધમકાવાનો એ
નહીં લાવે.
ના કા.
લગત તારે પેજો બધી આ બંધ કરી દે લે.
અલ્યા મહાદેવ, અમને ખોટું પીવડાવ્યું મેં તો. હવે અમને બેને પીવડાવવાનું જ નતું.
અરે બોલતા એટલે રગલા અરે પાવ કરો.
એટલે રગલા છોકરા મને તો બોલાવા દે, ફોન કરવા દે ને.
અરે એટલે મારા દોશીને લઈને આવું લે બોલે.
ઉભો રે, તાર છોકરાને ફોન કરું રે.
એ ભાઈ કર લે, મારા દોશીને લઈને આવું.
અલ્યા પણ તારે તો છોકરો હ, રખલા છોકરા ડોસી હે તારે?
અરે મારી દોશી હા. વાહ,
એને ડોસી હે, મારા છોકરો હે ને ડોસી હે.
એટલે ઓમ આ બે માં મારું ફરી ગયું, મને એવું લાગી રહ્યું હવે તું
એક મહિનો તો જીમમાં ગઈ હતી મારા માટે.
શું વાત કરે?
અરે એટલે રગલા મારા અંગાત હું લઈને આવું.
અરે બે ને જવાય બે.
અરે આ પકડ લે.
અલે મને મને કે આમ
ઉભો રે, ઉભો કર, ઉભો રે.
હા હા હું
મને, અલા મને હોશ નહીં, મને હોશ નહીં.
હા હા,
અરે મને કે શું કરવાનું કે હારું લે.
હા લે તું બધા.
હે
અરે એ ઓને તો કોઈ પણ મારે ધંધો કોણ હાચવશે તને મેલવા આવતો?
હું હું જાઉં લે ઘેર.
ના ભાઈ ના, બે જણા હાથે એકબીજાને પકડીને જતા રહો. ઈ નહીં ઈ તો જો.
હા,
અરે એ આ બે ને ખોટું પીવડાવ્યું છે. ઓમ તમારું ઘર ઓમને ક્રોમ
તમારું નામ
ભૂલી ગયો? હાલ મારા તો પીધું ને ભૂલી ગયો.
લે.
અરે એટલે લગરા,
એટલે જીતુભા
હા, તું લઈ જાય ને, હું વ્યાપાર કરું.
અરે લગરા એટલે,
હું વેપાર કરું? વેપાર કરવા મેલ પડીને તું પીવા આવડ કેમ હેઠ?
અરે રગલા હેડ.
અરે હું રખલો નહીં.
અરે
આ રહ્યો રખલો, આ રહ્યો રખલો.
અલે તું
લગરા, અરે હેડ ને લે દોશી મારે મને
હા ઉપરે હાલ, ઉપરે હાલે. હા શાંતિથી જો, હાચવીને જજો.
નહીં દોશી,
પા ઘેર જઈને એમ ના કહેતા જીતુભાઈ પીવડાવી દઉં.
મારા દોશીને બીક લાગે
અલે આ કોણ આવ્યો? આ કોણ?
હા બસ જો,
અરે જતો રે
આ કોણ આવ્યો?
હું નહીં ઓળખતો. હા જો, હા જો.
રે
આ કોણ આવ્યો?
અરે લગરા આપણે આવો ઘેર. મેં નતું કીધું કે મને બહુ ના પીવા હતું.
અરે પીવું પડે તને
હા મારા
એ વાત પણ મને ગીત
તો એમાં
અહીં આવી ગયા શિખર આજે.
આવી જાય.
હું ગીત હારો હારો ગીત ગાતો પણ મને મજા આવે નાતું.
એ મારે નતો પીવો રગલાતી એ પાયો રે, તારા છોકરાની ખાતરી બતાય.
એ મારા છોકરાની ઢાઢરે નહીં, ડોશીની ઢાઢરે બંધાય એમ કે ડોશીની, મારે ડોશીની કે છોકરાને કહેવાનું, મારા છોકરાને અમેરિકા મોકલવાનો મારે.
અલ્યા ઊંધું કર. તારી જોશી તારી આ મારે નતો પી ઓન મન પાયો રે, તારી ડોશીની તો ખાતરી બધા. અરે જોયા પેલા અંદા, અરે મારા જ અંદા. અરે ઊભું થા.
એટલે તું તમે આવું કરો.
અરે હા, એમ પેલી ડોશી મારે પાસે યાર હું ઘેર.
મજા ચડ્યો, ઘણો ચડ્યો.
હા, દારૂ આપણને તો આપણે દારૂ ચરાવીએ એવું સાચી વાત.
હા, પેલા બે બાકી તો બે ખાતી બધી કોણ ખાઈએ.
તાન એટલે ભૂખ લાગી, ખાવું પડશે કોક. હા,
અરે જે બાઇટિંગ
એટલે મને તો ભૂખ લાગે યાર, હું તો આજ તો ખાધું નહીં હવારનું.
એ વાગરા સોરી તો મરે નહીં જતી રહી.
નથી ને શરદી? એટલે આ તો આપણી દવા સમજો. આવું બધું પીએ ને તો શરદી ના થાય, ઉધરો ના થાય અને તાવે ના આવે.
આ તારું આ તારું પાણી ડોશીનો કબજો રે.
એટલે આ કબજો નહીં લ્યા, આ તો મારો રૂમાલ.
અરે હા રે
આ લેટ બેટ આવે ને તો લુસવો થાય એટલે મને રાખું હું.
મારે નતો પીવો રગલાય પાયો રે.
એટલે ગબ્બર
અરે ગબ્બર, અરે ડુંગરો અલ્યા.
મારા ઉપર નહીં ચાલવું. ના
જો બે મારું ભાગે.
ના ભાગો, ના ભાગો,
અરે ભાગે યાર.
ના ભાગો. વિશ્વાસ નહીં, વિશ્વાસ નહીં.
ના, એ એટલે તો કીધું મેં નહીં.
એટલે મારા પર વિશ્વાસ નહીં. દારૂ મેં પીવડાવતો એમાં પર વિશ્વાસ નહીં.
અરે મેં પૈસા આયા.
એ કોઈ કહેતું નહીં. રોકડા મેં આજ તો 1500 રૂપિયા આલ્યા.
નો મારું,
દારૂ નામ નહીં, મેં પૈસા આલ્યા.
નો મારું.
એટલે મેં પૈસા આલ્યા.
બીજો પેલો
હારું, અમાર નહીં, અમે પતી ગયો હતો.
બરાબર ક્યાં પૈસા મેં આલે.
હારું હારું હારું, હેડ.
મારી અરે જોયા આવું બનાવો યાર.
આ બધું હું? હા યાર,
એ આ તારો કબજો પડી ગયો.
એટલે આ હો બોલ,
અરે અરે મુઢે આયા. અરે અરે લે લે હું તો કરું. હા, અવાજ પડતો નહીં હો.
બહુ બહુ ઊંચો ડુંગરો હતો.
બહુ
હા, મને ભૂ પાડે છે, મને પાડે.
લે એ બા હોય યાર. અરે પેલી લોહી મારે યાર, મને યાર, મને એની બીક લાગે છે.
અરે એ સનેરો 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 લાલ સનેરો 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 સનેરો.
જવા ગયો ને.
એ
એ
મને શું ખબર, હું મારા ક્ષેત્રમાં ખબર એ પોતાની મન ના
ચોઈ આયા તમે?
તું કોણ?
તમે ચોઈ આયા?
ના એવું કોમ.
હા,
આઈકન શું કરો તમે? મારા ખેતરમાં શું કરો તમે?
અરે
તારા બાપા છે કેટલી જમીન તારી? હે,
અલ્યા મારી જમીન હે, લ્યા મારી જમીન હે.
આ જુગાભા લખી દો માટીમાં. આ જુગાભા.
અલ્યા આલે આવામ ચોય લખેલું હોય લ્યા, જુગબા પી પી ને હેડે આયા હો ને હમણાં બે બેન હમણાં પંચાયત ચાલુ
અરે
તું કોણ?
કરી દે હમણાં.
તું કોણ?
તો યાર શું કરવાનું?
તમે તો અહીં આયા એમ કેજો પેલા.
હા, ખેર.
અમારી જમીન, અમે કમે આવીએ તો કોણ આવે?
એટલે આ મારી જમીન હે લે, ઈંડા મીએ વાયા હે લે.
મારે રોશન બોલાવ.
બોલાવો.
જો બોલાવતો જો ઉભરો જો.
અરે યાર,
અલ્યા
આ પગમાં ઉભું રહ્યા ઠેકાણું તો હે ને પાવર કરી રહ્યા.
પકડ મારો હવે પકડ.
માર વાત વાત આપે મારી. અને મારો આપ, અને મારો વાપરો.
ને
મારા માટે તો હું આટલું શું કરું? પકડ ખાલી મને ભાગવાની.
મારો
અરે કાટો લે. એટલે તો બે તો નહીં દેખાય ને.
અમે બે જણ નહીં દેખાતા, અમે બંકર નહીં દેખાતા તને કહો
હા,
લે અમને શું કેવું લે અમને.
હે હે એટલે તને મારી મારી તો નાખ્યું અમે, એટલે જતો રહે ને ખાલી ખોટો.
તમે આમ જવાનું કરજો, આમ ઉપર જો, આમ મારા ખેતરમાં નીકળજો તમે.
ફોન લાય, મારા ડોશીને ફોન કરું.
ઉભરા.
ફોન
તારા જો અમે જોઈ જવાના નહીં, અમે એક જ જઈએ, અમારી જમીન બરાબર.
એટલે મારો ફોન હું લેવા આલું લે તમને?
હે બરાબર ઉતારજો.
અમને ઈ ચડશે ને આગળ ચડશે, અમને બે બેન પંજાબ ચાલુ થઈ ગયા હમણાં.
હા બોલ.
લે
ત્યાં જતો ન અમારે થાપા
એ એને મારો ભાઈ એને મન પાયો
લે હમણાં.
તાન
તાર.
એટલે ગમે એને પાય પણ તમે મારા ખેતરમાં નેકાણ કરજો, ઉપર જો હી.
ચા પીવો,
આ જમીન મારી,
એટલે આ હું નહીં, મારે કશું નહીં પીવું, તમે નેકાણ કરજો મારા ખેતરમાં હી
ચા પીવો, પીવો.
આ જમીન મારી છે,
નેકરો હી.
હાલો પૈસા, હાલો પૈસા.
મારો છે તું.
તો વધારે બોલવાનું નહીં.
કુના તમે ચોહી આયા એમ કેજો પેલા.
ઘેરથી
અરે લુગડો પહેરે, બોટ પહેરે, તું દાદા થઈ ગયો છે.
તાન
હા,
સાયકલ ના બુઠ હે
હા તમે નેકાણ કરો નહીં, મારા ખેતરમાં નેકાણ કરો ઉપર અહીં.
અરે બે ગ્લાસ નહીં જવાય છે બે.
નહીં જવું, એકલ ઊંઘી અહીંયા જ ઊંઘો.
અરે બે, અરે નહીં જવાય, તારે જે થતું લેતા નહીં જવાય.
એટલે તમારે નહીં ન્યા કરું એમ ને?
અરે નહીં કરું, નહીં નહીં કરું. રાખ રાખ ઉભો થઈને તો તને તારી બહેરીની છોકરી તારી ગઈ. ઉભો હતો.
મા બહેરનું નામ નહીં આવવાનું, મા ડોશી નામ નહીં આવવાનું, નકર મારું
ના હા કો તમે,
અરે
મગજ ઝાડી દે.
હું આવું પછી તમારી વાત.
લે રાખ લા ઉભો રે લે.
નેકરો આમ, નેકરો આમ.
ઓ ભોળા તો જા. હા આઈ જા.
હે અરે બદલે જતો રે તો.
હે
અલ્યા મેં બેગ બચાવીને જતો રહ્યો.
હે અમે મારે કાંક લાવીએ.
આપણે અરે નો મારો.
આઈ જા, ખબર પડે તને નાણા
અલ્યા મારે હમણાં તરો.
તારા જેટલા એલા લેતા જા.
હા, આપણે લઈને આવીએ. આપણે બૈરીને લઈને આવીએ. ગઈ આપણી ગઈ પડે પડે.
હાલ આયા હા પા અમારા ખેતરમાં આયા અને અમને કરવાની વાત કરે. તું હા કોણ પેલા જતો રહેજે, અમારે આવતો ને દેખાવ જતો ને પગ પગ ભાગી નાખે તારા.
બરાબર.
તો મારા ખેતરમાં આયા હે ને મારા હમું પાવર કરે. એક એનો પગ તો ટકતો નહીં અને પાછા મારા એ જો પડ્યા.
આજે ઈંડા બિંડા મારા ભાજી નાખવાના. હા, એકેનો પગ તો ટકતો નહીં ને આ પી પીને આયા હે ને, અમને શું કહેવું અમને? લે આ તો પેલા જુગાબા ને Raghubha નહીં? લે જુગાબા તો છોકરો નહીં, Raghubha તો હ. હા, એ Raghubha છોકરો પાહો મારો ભાઈબંધ હ, ટીનિયો. ના તા એને ફોન કરવા દે ને. હલો.
હા બોલ લાલા.
લે ટીના.
હા.
અલ્યા તા બાપા તો ફૂલ દારૂ પીને મારા ખેતરમાં હુઈ રહ્યા હાલ્યા.
કઈ જગ્યાએ પીન હુઈ રહ્યા? હા.
એટલે મારા ખેતરમાં.
ના હોય.
અને પાહા મારા ખેતરમાં આવી પડે. હા, પાહા કે મારું ખેતર અહીં કરી મારા ખેતરમાં આવી બે બે જણા પડી રહ્યા, એકેનો પગ તો ટકતો નહીં.
હાર તે તું યુવાન હાચવી રાખ, હું લેવા આવું જ છું.
તું આ જલ્દી ગાય ગામ નકા બે જણા લથડીઓ ખાઈ ખાઈ પડ્યા. હા.
એ હાલ જ આવું હેડો.
તું આ જલ્દી હો.
એ હા.
હા, ટીનીઓ આવે ને પછી અમને વાત કરીએ. તો હું ખેતરમાં ગયા.
એ રાહુલ લઈ આવજે.
બોલ ટીના.
લે પેલા ડોહા દારૂ પી ગયા તે લેવા જવાનું.
એ તો પડ્યા દારૂ પીને?
લે લાલાનો ફોન આવ્યો તો ચોક યુવાન ખેતરમાં દારૂ ફૂલ પડીને પડ્યા.
હે, એવું હે?
હા. હવે ઈમાં તો અમારે બાય નાખી જાય ને એના કારણે અમારે જાતે રોટલા કરીને ખાવા પડે.
અરે લે તો લઈ આવીએ.
હવે લેવા તો જવું જ પડશે ને, લાલાનો ફોન આવ્યો તે.
અને
રાહુલ ડોહા દારૂ પી ગયા ને મને લાગે પેલા લાલા ઝઘડો ના કરતા ને અમારા બેન ભાઈબંધી તૂટી ગયા. બોલ.
અલ્યા ટીના,
હવે બોલ લાલા.
અલ્યા બુડા તા બાપા તો કેટલો દારૂ પીને પડ્યા બોલ.
અલે એ ડોહાન કેટલી વાર ના પાય પણ એ પીવા સુધરતા નહીં.
પગ નહીં ટકતો પગ બોલ. અને પાછા બે જણા હ, એક તો નહીં, એક જુગાભા અને એક Raghubha, બે જણા એ પરી રહ્યા જો.
પગ નહીં ટકતો. બે જણ બીજું કોણ? હા ના હોય ચોકન પડ્યા કે ને. હાર હેડ ના અમારા અંગાત તો આપણે યુવાન લઈને ઘેર જઈએ.
એક જણો પગ ટકતોય નહીં. ના મારે નહીં આવવું બાપા, જો તમારે જો.
અલે ભાઈબંધી ના પાડા તું યાર.
એટલે કે મારું ખેતર મારા ખેતરમાં આવીને મને કે તમારા મારા ખેતરમાં આવ્યો હું કે એમ કે
અલે એ તો દારૂ પી જાય એટલે બોલા લાલા હેડ એમ અમારા અંગાત હેડ.
બોલવા ના જુઓ હો.
હા એ તો નહીં બોલા બોલા તો કોક કહેશું હેડ ના.
હા લે હાલો તાન.
અરે વાપરે રગડા એ મુકો વાપરતો નહીં યાર.
ઓકે.
આ ડોશી એમ નહીં હારે યાર.
જો કેવા પડ્યા.
લે
હા,
બહુ પી ગયા યાર, બહુ પી ગયા યાર.
ડબ્બા પડ્યા. રાહુલ ઉઠાવવા પડશે બે જણ લાગે હે એવું.
હજી બખાવ
અને
પારીઓ બારીઓ માર તો બધું ભાજી નાખ્યું જો.
અલે તાર તો બાપા પીત ને બીત બધું આને બગાડી.
તમે લઈ જાઓ હમણાં ઘરે લઈ જાઓ, તમે આ બે જણને ઘરે લઈ જજો.
બખાડો કરાયો તો આખી રાતનો ઉજાગરો.
હા તે લાલા તું આ જુગાબાન લઈ લે, અમે પેલા ડોહા લઈ લે.
એ તો કાન ઉઠાવાની વાતો કરે છે.
લે
હા, લેબલો માલ.
અલે ડોહા ઓછું પીતા હોય તો અમારે અડધી રાતે લેવા આવવાનું થાય.
આ ડોહા ઊભા છો લે.
તું હમણાં લઈ જા લે,
લે
આપણે તો યાદી
લઈ જજે, આમ લઈ જવાનું કરો.
અલે
અરે એ રગલા, તારો કબજો પડ્યો છે.
લે ભાઈ, આ તમારે કબજો બબજો લેજો અને એકાઉન્ટ કરજો મારા ખેતરમાં ક્યાં તમે.
ઓછું પીતા હોય તો લે. હા જોજે. લે યાર, નહીં ચાલુ લે યાર.
અલે હેડો ના ઘેર, ઈમાં ઈમાં બહાના તમે કાઢી હે.
ઉપરો.
અરે
જય માતાજી મિત્રો. તો જો મિત્રો, અમારો comedy વિડીયો પૂરો થઈ ગયો, બરાબર. અને અમારી ગણતરી એવી હ કે જો આરો વિડીયો SB hindustani team અમારા વિડીયોની અંદર કોમેન્ટ કરે તો કાયદેસર આપણે પાટણ જવાનું, બરાબર. SB hindustani ટીમને ભેગું થવા માટે આપણે જવાનું, ભાઈઓને ભેગું થવા માટે આપણે જવાનું, બરાબર. તો મિત્રો, અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, બરાબર. તો બોલો જય માતાજી.
જય.